જીનલને છે ને એવી ઈચ્છા હતી કે બધાને કંપાસ અને પેન્સિલ ને એવું આપવાનું હતું, શેક રબર ને ચોકલેટ ને એવું.
જો આ કંપાસ છે તમારો, આની ઉપર બધાએ સ્ટીકર લગાડી દેવાના, ઓકે?
હા, જય દ્વારકાધીશ, કેમ છો બધાય? મજામાં ને? ખબર પડી ગયું છે ને છે ને મહેમાન રોકાણેલા છે હજી. મહેમાન રોકાણા છે, પણ એક ફાયદો થયો, કાલ વરસાદ આવ્યો નહોતો અને અત્યારમાં તો છે ને મસ્ત તડકો નીકળી ગયો જો, એટલે વાંધો નહીં આવે. અમારે વરસાદ હોય ને એ તો મહેમાનની કાંટી થાય, વરસાદ ન હોય ને તો આરામથી. તો હાલો જો અત્યારમાં છે ને એનું જો હવાર હવારમાં નાસ્તો ચાલુ છે અને અમે તો ખાઈ લીધો કા તૃપ્તિ? અમે નાસ્તો ખાઈ લીધો છે, અમારી બેનને એકને ચાલુ છે. જો જો આ લિક્વિડ છે, વાસણ ઘસવાના છે આનાથી. અમે આ બોટલમાં ભરીને રહેવા દેવી, જો પૂરું થઈ ગયું હતું તમારે અત્યારમાં લેવા જવું પડ્યું. તૃપ્તિ એમ કહે છે કે લાવો હું વાસણ ઘહી દઉં, તો મેં કીધું રૂક હું લિક્વિડ લઈ આવું કા. તો મેં કીધું લાય પેલા બોટલમાં ભરી દઉં ને પછી આપું તું પછી ઘસ્યા કરી વાસણ. હે એ આમાં નણંદે છે ને નાઇટ ડ્રેસ પહેરો છે, તે કે મને ન લેતા એમ કહે છે. અહીંયા જે આવે કે ને એ હાડી પહેરીને જ આવે, પણ હું છે ને એને મારું ટી શર્ટ ને લેંઘો પકડાઈ દઉં. એ પહેરે તો નહીં જ તે, પણ હું પરાણે પહેરાઈ દઉં. હાડી પહેરીને કેમ ઊંઘ આવે? બેન જો રેડી થઈ ગયા છે સ્કૂલે જવા અને શીંગ ખાય છે કા? શીંગ ખાશો ને? લેશન થઈ ગયું છે. અને અહીંયા છે ને હું તૃપ્તિ બે રેડી થઈ છે એવી. જો અમે બે કા દેખાતું નથી, દેખાતું નથી, રેડી થઈ છે અમે બે. કેમ કે અમારે હમણાં છે ને જીનુના સ્કૂલે જવાનું છે, સ્કૂલ જવાનું છે કે ને આવડું આ બધું જો ને તૈયાર કર્યું છે ને, આ કંપાસ ને એવું દેવાના છે, તો ત્યાં જવાનું છે. અને અમારા નણંદ છે ને એ કપડાં હુકવે છે જો કા, કપડાં ધોઈ નાખ્યા, મસ્ત પવન છે ને તો હુકાઈ જા જો કા.
દેવી ને હા, કઈ જાય ને ગામમાંથી આવી ત્યાં
હુકવી ગામમાંથી આવી ત્યાં હુકાઈ જાય ને એમ કહે છે. સ્કૂલે જવાનું છે જીનું ના, બીજે ક્યાંય નથી જવાનું, પછી આગળ જોઈએ. સ્કૂલ કંપાસ ને એવું દેવાનું છે તો ત્યાં તો જવું જ પડશે. મારા ઘરે મારા ને મારા વિડીયો ચાલુ છે, જોવો લ્યો આ જોવે કા, નવરા થઈ ગયા ને તો વિડીયો જોવે છે, નવરા થઈ ગયા તો વિડીયો ચાલુ કરી દીધો એણે.
હા, નવરા થઈ ગયા વીડિયો.
આ મારા કપડામાં છે ને કલર બેહી ગયો જો, બ્લુ બ્લુ દેખાય ને કલર બેહી ગયો વ્હાઈટ ટી શર્ટમાં. જો જીનુને મૂકવા જ આવી છે, તૃપ્તિને આવું છે, એ કે હાલો, એ કે તમારે બજાર જોવી છે કા, જીનુની સ્કૂલ જોવાઈ જાય. તો મેં કીધું હાલ આપણે ત્રણેય જઈએ, જીનુને મૂકી આવી સ્કૂલે.
આમ જીનું મૂકીને આવ્યો ને ત્યાં અહીંયા જો રોટલા ચાલુ થઈ ગયા છે કા, રોટલા બનાવવા મળ્યા. કે લાવો હું ખાવાનું બનાવી નાખું એમ કહે છે. મારે ગાંઠિયાનું શાક બનાવવાનું છે. અને આ લોકો એમ કહે છે કે છે ને બહાર જવાનું છે કે નહીં, તો એ કે નાસ્તો ખાવાનો છે, એટલે એ કે અહીંયા એ કે ઘેરે ઝાઝું નથી ખાવું. તો ગાંઠિયા પડ્યા હતા, ગાંઠિયાનું શાક અને રોટલો ખાવાનો છે. અને આ છે ને કાલનું પડ્યું છે, તો એના ભજીયા પાડી દેવાના છે, એવું ખાવાનું છે. પણ આ લોકો નાસ્તો ખાવો હોય, કેમ કે દેહમાંથી આવ્યા હોય ને એને થોડુંક અહીંયા અલગ અલગ ખાવા જોવે કા, અલગ અલગ ખાવા જોવે કે નહીં.
હા, અલગ ખાઈ તો સારું થાય.
તે ઈ કે આપણે કે બહાર જઈને ત્યારે નાસ્તો ખાશું, પાણીપુરી, પીઝા, સેન્ડવીચ, બર્ગર જે ખાવું હોય એ કા.
હા
સુરતમાં આવીને પાણીપુરી ન ખાઈ તો તો મજા ન આવે.
તો આ જો આ બધાને બહાર નાસ્તો ખાવાનો છે, તે ઈ કે બહાર જઈને ખાશું એમ. એટલે એ જો અત્યારે સાદું અમે બનાવી નાખ્યું છે એવી કા, મજા આવશે.
હા, એક રોટલો બનાવી નાખીને શાક બનાવી ખાઈ લઉં.
હાલો જો રાંધવાનું છે નહીં, નણંદે પોરો આપ્યો છે એટલે હા એનો ફાયદો ઉઠાવવાનો છે.
એનો ફાયદો ઉઠાવવાનો.
એટલી વારમાં છે ને જીનુના ક્લાસ જવાનું છે પાછું, એના કંપાસને એવું પડ્યું ને મેં કીધું તો એ દઈ આવી એમ. આ ખાવાનું બનાવે ત્યાં ફટાફટથી કામ પતી જાય. હાલો જાવું ને, આમ બે જ આવી છે કા. ચલો જીનુના સ્કૂલે આવી ગયા છે અને આમ જો આ બધા હેપી બર્થડે કે છે.
બોલે છે. ઉભા રહો, ઉભા રહો. One two three start.
આ કેટલી રાજી થઈ ગઈ જો. જો બધાએ જીનલને હેપી બર્થડે કીધું તો જીનલને છે ને એવી ઈચ્છા હતી કે બધાને કંપાસ અને પેન્સિલ ને એવું આપવાનું હતું, શેક રબર ને ચોકલેટ ને એવું, તો પેકિંગ કરીને અમે લેતા આવ્યા છીએ. તો જીનું છે ને બધાને એક એક કરીને આપે. આપીશ ને તું બધાને? હાલ આમાંથી લઈને બધાને એક એક આપી દે. હાલ જો અહીં લોકોને છે ને એક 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 દઈએ હો,
નીચે આરાધ્યા, નીચે.
આમ દઈએ જા, ઓલા બધાને દઈએ જા, હું તને આપું કે નહીં? જા ઓલા દઈએ. ભૂલી ન જતા કોઈ.
ચલો મોઢું બંધ. બધાને સ્ટીકર આપ્યા છે, એ કંપાસની ઉપર લગાડી દેવાના છે, ઓકે? જો આ કંપાસ છે તમારો, આની ઉપર બધાએ સ્ટીકર લગાડી દેવાના, ઓકે? એટલે બદલાય.
નકર આ બદલાઈ જાય કે નહીં? બધા જો આમ હરખા છે. એટલે ક્યાં ભૂલી ગઈ તું? યાદ રાખજો.
એ આરાધ્યા, બધાય નીચે હો, અવાજ એકેય નો આવે.
તમારો બર્થડે ક્યારે આવે છે? દિવાળીએ. આ લોકોના દિવાળીએ વયો ગયો તારો. જો જીનલ વેસે છે, જીનલને બહુ મજા આવે. એનો બર્થડે હતો ને તો જીનલ એમ કહેતી હતી કે મને બહુ ગમે કોઈક હેપી બર્થડે કહે ને તો જીનલ thank you કે એને બહુ કાલ તો મજા આવી ગઈ. મને તો કાલ કહેતી હતી કે રવિવાર છે ને તો રવિવારે સ્કૂલમાં જ આવી એમ. મેં કીધું રવિવારે કોઈ ન હોય, રજા હોય એમ. એને કંપાસ આપવાની ઉતાવળ હતી જીનલને. જોઈએ આપે છે જો. આમાં જોવું પડે કોકને ન આવ્યો હોય એટલે હાથ ઊંચા કરાવે છે ટીચર.
Happy birthday to you. Happy birthday મોટેથી બોલ.
જોરથી બોલ thank you એમ કે. હા, તને ચોકલેટ દેવી હતી કે નહીં? હે આ દઈ જા બે.
લગાડીને આવજો, જો એમને લેવા હશે ને તો પાછા જીનલના મમ્મીને આપી દઈશ.
હો
Happy birthday Jinal.
બે આપી દે જીનો, બે આપી દે.
ના, એક વાર એક એની ભલે.
એ હું કહેતી હતી ખબર, મા ટીચરને મોટી ચોકલેટ આપવાની છે એ કે, તે એને મોટી ચોકલેટ આપી. જો આ આ છે ને આ ઊભા ઊભા ઢગલાનો ઢ લખતી હતી. જો આને શું કહેવાય? એ ઢગલાનો ધ, ઢગલાના ઢ લખે આ.
બસ સાંભળો.
અય આજ તો નાસ્તા હું લાવી? શાક લોટલી. હે હું લાવી બોલતો, આમ હાથ કાઢ લે, હાથ કાઢી લે બસ.
અદબ કરીને બેસતો, હાથ નીચે રખાય.
હવે હવે બોલતો શાક રોટલી. અહીંયા છે ને ઘણા ખરા શાક રોટલી ખાતા નહોતા, સ્કૂલમાં આવ્યા પછી ખાવા મળ્યા કા. જો બોલો કે આમ જો મજા આવે, મજા આવે એમ કેશો? શાક રોટલી મજા આવે ને? હે રોટલો રોટલો એમ કે. ચાલો હવે છે ને ઘરે જવાનું છે, સ્કૂલમાં કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો ભજીયા પાડ્યા, નિશાળેથી આવીને સીધા ભજીયા પાડવાનું ચાલુ કરી દીધું છે. સાંજે જે ભજીયા બનાવ્યા હતા ને એન કરતા અત્યારે મજા આવી ને ખાવાની, અત્યારે મજા આવી કા.
હમ.
સાંજે અમારે છે ને ઠરી ગયેલા ભાગમાં આવ્યા હતા એટલે અત્યારે તો ફૂલ ગરમ છે કા.
હા, ગરમ ગરમ ભજીયા ખાવા આવ્યો.
અને પાછા ફ્રીજમાં મૂક્યો ને એ તે ડોયો ફૂલ હાથો આવી ગયો છે.
હા, મસ્ત થઈ ગયો.
આ બેન કદાચ નહીં ભાવતા હોય ને તો એ હા પાડે છે, કેમ કે હા તો પાડવી જ પડે, અહીંયા ખાવું છે એટલે. ખોટે ખોટે હા નહીં પાડતા.
ના ના, મસ્ત. ખોટે ખોટી નહીં, મસ્ત છે. પોચાને એકદમ સરસ થઈ ગયા નહીં?
એ કે મસ્ત છે ડોયો, ઓલો ફૂલ હાથો આવી ગયો કે નહીં એટલે થઈ ગયા મસ્ત. જીનું નું અહીંયા બહાર પીડ્યું હતું આ જો, આ છે ને ફુગા કરવાનું છે.
કેટલા બધા થાય, ઝીણા ઝીણા ફુગા થાય આમાં કા. જો હાલો હું ફુગા કરું, તમે પકડો. જે ઝાઝા પકડી લઈને એના ઇનામ આપવાનું છે, ચોકલેટ આપવાની છે. એ ચોકલેટ વધી છે એ આપવાની છે. કમેન્ટમાં કહેજો તમે કેટલા પકડ્યા ફુગા.